તરફ ભાવનગરના ઘોઘાના સારવદરમાં તણાયેલી વિદ્યાર્થીનીનો હજુ સુધી કોઈ પતો નહીં. હજુ પણ બાર વર્ષીય વિદ્યાર્થીનીની શોધખોળ ચાલી રહી છે. ગઈકાલે સારવદર ગામના નાળામાં બાળકી તણાઈ હતી. પાણીના તેજ વહેણમાં બાળકી તણાઈ ગઈ હતી. ફાયર વિભાગની ટીમ બાળકીની શોધખોળ કરી રહી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા નવનીત પાસેથી. નવનીત, ગઈકાલે તણાયેલી બાળકીની હજુ સુધી ભાળ નથી મળી, કઈ અપડેટ?
ચોક્કસ વત્સલ, જણાવી દઉં કે આજે બાળકીને ગુમ થયાને લગભગ પંદર કલાક જેવો સમય છે એ વ્યતીત થઈ ચુક્યો છે. ઘોઘા તાલુકાનું સારવદર ગામ છે કે જ્યાં આ બાળકી હતી, તેને શાળાએથી પરત આવતા જે નદીનું વહેણ છે જેની અંદર તણાઈ હતી. જો કે સ્થાનિક પ્રશાસન છે એ મહેનત કરી રહ્યું છે, પરંતુ હજી સુધી બાળકીની કોઈ શોધખોળ મળી નથી. અત્યારે ભાવનગર ફાયર બ્રિગેડ અને ઘોઘા પોલીસ સ્ટાફ છે એ ગામ લોકોની મદદથી શોધખોળ ચલાવી રહ્યું છે. જી.
બિલકુલ, માહિતી બદલ આભાર નવનીત.